આપ જોઈ રહ્યા છો Spark Today News. Manjusar સ્થિત બહુચર માતા અને જોગણી માતાના મઢે મોન્ટુ માસીબાના જન્મદિવસની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી છે. રોશનબા અને મીરાબાઈના સહયોગથી મોન્ટુ માસીના જન્મદિવસ નિમિત્તે કેક કાપી અને ઉજવણી કરવામાં આવી છે. એંસી જેટલા મંડળોએ જન્મદિવસ નિમિત્તે શુભેચ્છાઓ પણ પાઠવી છે. સાથે જ આનંદના ગરબાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. માતાજીની પૂજા અર્ચના કર્યા બાદ પ્રસાદીનો લાભ પણ લેવામાં આવ્યો છે.
બધાને મારા જય માતાજી, જય અંબે. હું આજે બે હજાર ચૌદથી આજ દિન સુધી હું ગરબા જ કરું છું. દર વર્ષે આવી મારા ઘરે ધૂન હોય છે અને મને આ બધી દીકરીઓ છે, મારા જજમાનો છે, એ મને બહુ સપોર્ટ કરે છે અને મારી ફેમિલી પણ મને સપોર્ટ કરે છે. મારા ગુરુ છે એ પણ મને બહુ સપોર્ટ કરે છે અને હું અલગ રહી આવી રીતે માતાજીની સેવા કરું છું અને આ જ કરું છું, હું આનંદ ગરબા જ કરું છું અને માતાજીનું મઢ લઈને બેઠી છું. મા ભગવતી સૌની મનોકામના પૂર્ણ કરે, મા ભગવતી ખૂબ આગળ વધારે, ખૂબ પ્રગતિ કરે. જે મને સપોર્ટ કરે છે એ બધાની મનની આશા પૂરી કરે મા બહુચર અને ખૂબ આગળ વધારે. અને બ- દર વર્ષે જ્યાં સુધી અમારા ખોડિયામાં પ્રાણ રહેશે ત્યાં સુધી અમે આ કરીશું જ, એટલે બધા અમને સપોર્ટ કરજો, બરાબર છે? અમારું તો કોઈ નથી હોતું, અમે તો નહીં નરમાં કે નહીં નારીમાં, તો એ અમુક લોકો અમને સમજે છે, અમુક લોકો નથી સમજતા. જે સમજ્યા છે એ લોકોએ અમને, અમારું તો કંઈ કન્ડિશન હતી જ નહીં મારી તો. અને અ, આ રોશનભાઈ પટેલ છે, આ વૈશાલીબેન છે, સોનલબેન છે, એ બધાએ મને બહુ સપોર્ટ કર્યો, એટલે હું આજે આ સ્ટેજ ઉપર આવી. બાકી મારા પગ પગમાં પહેરવાના ચપ્પલ પણ નહોતા. પ્લસ કે મારા ગુરુએ પણ બહુ સપોર્ટ કર્યો હતો.